એ ગુજરાતી ભાષાની એક બહુ મજાની કવિતા છે કે કોણે કીધું ગરીબ છીએ અને કોણે કીધું રાખ, કારે ભૂલી જા મન રે ભોળા આપણે જુદા આંખ. અને થોડાક નથી સિક્કા પાસે ને થોડીક નથી નોટ, એમાં તે સી બગડી ગયું અને વળી એમાં તે સી ખોટ. અને ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે અને કાલની વાત કાલ. અને ધૂળીએ માર્ગ જાતા કંઈક મળે આપણા જેવો સાથ, સુખ દુઃખની વાતો કરતા એ બાથમાં ભીડી અને બાથ. અને માનવી ભાળી અમથું અમથું આપણો ફોરે વાલ, નોટને સિક્કા નાખ નદીમાં અને તું ધૂળીએ માર્ગ હાલ. ધૂળિયું માર્ગ આપણે વિસરી ગયા એને વર્ષો થઈ ગયા. તમે યાદ કરો કે શરૂઆતમાં બાળપણના એ દિવસોમાં આપણે ગામડામાં કેટલું રમતા. તમે યાદ કરો એ જૂના માર્ગ, એ જૂના આપણા બેહવાના ઠેકાણા, એ ગામડાની મજાયું. પણ થયું એવું કે ટ્રાફિકમાં અને કોન્ક્રીટના જંગલોમાં અને શહેરોની મોટી હાઈફાઈ હવેલીઓમાં એ ધૂળિયો માર્ગ ખોવાઈ ગયો. ધૂળિયો માર્ગ એટલે એવું ગામડું કે જ્યાં કોકના દુઃખે બીજોય માણસ દુઃખી થાય, કોકનું હારું ભાળી અને કોક બીજોય માણસ રાજીના રેડ થઈ જાય કે ઈશ્વરે એના ઉપર મેર કરી. અને હાડું હવે આપણને આપણી બાજુમાં કોક માણસ દુઃખી બેઠો હોય ને તોય આપણને ખબર નથી પડતી, કારણ કે આપણે વ્યસ્ત છીએ આપણા પોતામાં. એટલે એને કીધું કે કોણે કીધું ગરીબ છીએ, પાસે તમારી કાંઈ ન હોય. આ નાનકડી કવિતામાં કેવડો મોટો સાર છે. તમારા ખિસ્સામાં કાંઈ ન હોય, તમારા ગજવામાં કદાચ કાંઈ ન હોય, તોય એને કીધું કે કોણે કીધું ગરીબ છીએ અને કોણે કીધું રાખ, કારે ભૂલી જા મન રે ભોળા આપણે જુદા આંખ. કદાચ તમારી પાસે પહેરવા બ્રાન્ડેડ કપડાં ન હોય, ખાસ એવા વસ્ત્રો ન હોય, તમારી પાસે શૃંગાર કરવાનો ન હોય, તોય અહીં મૂંઝાવાનું નથી. કારણ કે એને કીધું છે કે થોડાક નથી સિક્કા પાસે ને થોડીક નથી નોટ, એમાં તે સી બગડી ગયું અને એમાં તે સી ખોટ. કારણ કે ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. ઈશ્વર પ્રત્યેનો આ વિશ્વાસ માણસનો જે છે ને એ માણસને માણસ બન્યો રાખે, એ માણસને ટકાવી દે, એ માણસને જીવાડી દે. એટલે કીધું છે કે ઉપર વાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે અને પાછી કાલની વાત કાલ. અને ધૂળીએ માર્ગ હાલતા કંઈક મળે જો સાથ. માણા ધૂળીએ માર્ગ તમે એકવાર નીકળી જાઓ, તમે એ રસ્તે પરમારથના રસ્તે નીકળી જાઓ, તમારા ભીતર ગામડું જે જીવે છે એ ગામડાને લઈ અને જગતમાં જીવવા નીકળી જાઓ, તો ધૂળીએ માર્ગ હાલતા કંઈક મળે જો આપણા જેવો સાથ, તો પછી સુખ દુઃખની વાતો કરતા બાથમાં ભીડી અને બાથ.
કોક આપણો પોતીકો માણસ મળી જાય. કારણ કે ગુજરાતી પંક્તિ છે એક કે થાક ઉતારવાની એક જ ઔષધિ કે કોઈ મસ્તાન માનવીને ભેટી પડાય જીવન. તમે કોઈક માણસને ભેટી પડો તો કહેવાય છે કે માણસનો થાક ઉતરી જાય. અને કવિએ તો અહીંયા સુધી લખ્યું છે કે માનવી ભાળી અને અમથે અમથું આપણને ફોરે વાલ, નોટને સિક્કા નાખ નદીમાં અને તું ધૂળીએ મારગ હાલ. જે કરોડોની સંપત્તિ પાછળ, જે લાખો અને અબજો કમાવા પાછળ આપણી જાત વિસરાઈ ગઈ છે, એને ભૂલી અને કવિ કે એ બધુંય નદીમાં નાખો અને હાલો પાછી એવી જિંદગી જીવીએ કે જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. કારણ કે તમે હળી મળી અને દોડીને કદાચ ગમે એવડી સફર જીવી લેવો, પણ છેલ્લે વાત અહીંયા આવીને ઊભી રહે કે તમે કેટલું વિસરી ગયા, તમે કેટલું ભૂલી ગયા, એ તમને યાદ નહીં આવે. એટલે અહીં લખ્યું છે કે નોટને સિક્કા નાખ નદીમાં અને ભેરું તું ધૂળિયે મારગ હાલ. બિરાદર, એકવાર ધૂળિયે મારગ હાલતા થઈ જાય ને પછી અહીંયા કાંઈ પોતાનું નથી અને કાંઈ પરાયું નથી. કારણ કે બ્રહ્માંડમાં એટલી તાકાત છે કે તમારી બધી ઈચ્છાઓ, તમારા બધા સવાલો અને તમારા ભીતરની બધી ચિંતાઓને એક બાજુ મૂકી અને જે નિજાનંદની જિંદગી છે, એ જીવન કે જે ઈશ્વરને ગમે છે, એ જીવન કે જે જીવવા હાટું ઈશ્વરે આપણને બ્રહ્માંડમાં મોકલ્યા છે, એ જીવન એકવાર જીવી અને જિંદગીનો લુપ્ત લઈ લે. બાકી જિંદગીની છેલ્લી અવસ્થાઓમાં ઘરના કોઈ ખાટલામાં કે ખૂણામાં પડાઈશું ને તો એ મૃત્યુના સમયે આખી જિંદગી નજર સામેથી ફ્લેશબેક થાય ને તો એ અફસોસ થાય કે આ શરતુને પાસે રાખવા કરતાં બે ઘડી ખુલી અને જીવી લીધું હોત ને તો જિંદગીની મજા કંઈક ઓર હોત. તો બધાય આડંબરોને ઉતારી અને દાંત કાઢીને એકવાર જીવી લઈ. એવી જિંદગી કે જે આપણને ગમે છે, એવી જિંદગી કે જે ઈશ્વરને ગમે છે. ફરીથી મળીશું. અને આ તમે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો ખાસ તમારા દોસ્તો સુધી પહોંચાડી દો. ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.